આ મહેમાન પાછા કેમ આવ્યા?
પાછા મૂકવા આવ્યા મને, અમારે રોકાવાનું છે અહીંયા.
રોકાવાનું છે.
તમે બે આઈના નાઈના જમાઈ છો, તમે શું આઈના જમાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. Welcome to new vlog. અને જો આજે આજે છે ને સવારમાં પાણી આવ્યું વહેલું 6 વાગે. જો મેં બધાય વાસણ પાણીના ભરી લીધા અને ઉપર અગાસી ઉપર ટાંકો છે મોટો 750 લીટરનો, એ પણ ભરી લીધો. ફર્યું ધોઈ નાખ્યું. જો કપડાં નથી ધોયા, કપડાં દર્શના ધોહે. Good morning Darshana.
Good morning.
તો ગાઈઝ આજ દર્શના રોટલી બનાવે છે. મમ્મી પપ્પા સિલોદર ગયા છે મામાના ઘરે. અને આમ જો ગાડીને ધોઈ નાખી, ખાટલાને ધોઈ નાખ્યું, ગાડીને એકદમ મસ્ત રીતે વોશ કરી નાખી. તો મિત્રો આજે પણ જયેશ અને બેની આવશે. તો આજે તો એ મોડા આવશે. કઈ આવશે દર્શના?
બપોર પછી.
બપોર પછી આવવાનું કહેતા હતા. અને અત્યારે અમારા લોકોને અત્યારે અમે છે ને કેશોદ જવાના છીએ. કેરીની સિઝન ચાલુ થઈ ગઈ છે. માલ ઓલા માલ હું દુકાને થડો ગોઠવાનો છે, માંડવો નાખવાનો છે. બેનના લગ્ન એ પૂરા થઈ ગયા. આમ અહીંયા હતી તો એવું લાગતું કે બેનીના લગ્ન હતા ત્યાં એવું લાગતું નહીં કે આ વહી જાય તો અમને આમ શું થાય, આમ દિલમાં આમ શું ફીલ થાય. અને સાચી ખબર ત્યાં પડી કે એ વહી ગઈ ને ત્યારે વિદાયના સમયે. કાધશું દસું જો રોટલી બનાવે અહીંયા. બેની આવશે એમ તો અહીંયા બાજુમાં જ છે, I think 20 kilometre થાય એ બેનીનું ઘર.
મોઢામાં ખંજવાર જ આવે.
તો જો કાલે મેં કેવું કર્યું ખબર, એના જૂના ફોટો હતા. હાલો હું તમને ફોટો બતાવું. હાલો હાલો બધા મારા ભેગા. જો આ ફોટો છે ને એની નાની હતી ને ત્યારે પડ્યો હતા. તો એ અહીંયા રાખતી જ નહીં, કે એને એમ લાગતું કે નહીં મારી કોઈક ઇન્સર્ટ કરી નાખે કે આવા ફોટા હું, એટલે એ રાખતી નહીં. પછી મેં કાલે જોયા ઓલા રૂમમાં હતા ને એના કબાટ ઉપર, ત્યારે મેં પછી લઈ મેં કીધું કે હવે એના ફોટા અહીંયા જ રાખવા છે. એક ફોટો આ છે માઉન્ટ આબુનો, ત્યારે એ મમ્મી પપ્પા ભેગી ગઈ હતી. અને આ તો અહીંયા કેશોદ એની પડાયો હે. તો હવે તો બેનના ફોટા અહીંયા જ રહે, કારણ કે એક વ્યક્તિ એક ઘરનું સભ્ય થિંક 25થી 26 27 વર્ષ સુધી આપણા ભેગું રહી અને અચાનક એ વયું જાય એના સાસરે, તો કેવું ફીલ થાય એમ ફીલ તો એ તો હકીકત થાય ને ત્યારે જ ખબર પડે. કાદુ શું અમારે તો જો એને દર્શના તો અહીંયા જ્યાં જવું હોય તો અહીંયા જઈ શકે એને ઘેરે. આગળ ઉઠીને દો બાયણે આમ નીકળીને તો એની બેન હતી, હું છે સ્નેહા એમ કરીને પાછી અંદર આવતી રહી. બોલો એટલી એને મજા હે. તો આજ તો છે ને વહેલું વહેલું પાણી આવ્યું અને જો અત્યારમાં એ રોટલી બનાવે છે. અને મેં કીધું કે ભીંડાવાળા ભાઈ આવ્યા હતા તે ભીંડા લઈ લીધા, મસ્ત વાડીના હતા. વાડીના એટલે ઘરઘરા ભીંડા હોય તો મજા આવે ખાવાની, એકદમ મસ્ત ભીંડા હતા. મેં કીધું કે હાલ ને
હાડકા પડે
ગ્રેવીવાળા ભીંડા બનાવી દઈશું. તો ભીંડા અને રોટલી ખાઈને જઈએ અત્યારે. તો 11-12 વાગ્યા સુધી કામ કરીએ કન્ટિન્યુ. તમે બધા એ વ્લોગમાં બન્યા રહેજો. હાલો જો આ સ્ટીરિયા દેવા જવાના છે સ્પીકર. આ મેં કીધું કે આ કંઈ કે સ્ટીરિયા કઈ દેવા જવા, મેં કીધું દર્શના હવે આપણે વગાડીએ તો ન મજા આવે, કારણ કે એનો ટાઈમ વયો ગયો ને પછી ન મજા આવે.
પીરાને લઈ જાવ પીરાને.
અત્યારે હવે ચાલુ કરવાનું મન નથી થતું આને.
હે એમ કહું કે ઓલાને લઈને જાઓ પીરિયાને.
હા કોને ક્યાં આ સ્ટીરિયા મૂકવા?
કુનાલ
ના હવે પછી આવીને મૂકી આવી. આમાં એને કંઈ અત્યારે જોતા નથી, જોતા હોય તો અહીંયા ફોન આવી ગયો હોય. તો ગાઈઝ આ બાજુ દર્શના જો ચૂલે મસ્ત રોટલી બનાવે છે. હવે ઉપર ઘી લગાડવું છે, કારણ કે લગ્નનું ઘી વધ્યું ને તો મેં કીધું પૂરું તો કરીએ.
સેવ કરીશું, મીઠી સેવ લેતા આવી જાઓ.
હા હાલ આજ બેની હશે ને રવો ને સેવ ને બનાવીશું હાલ, એ પૂડાય બનાવવા.
રવો નહીં.
તો ગાઈઝ આમ બેનીને છે ને મસ્ત આવડે છે પૂડા બનાવતા. આની તેથી બનાવ્યા હતા પણ હાવ બગડી ગયા હતા પૂડા.
હા બહુ હો હારા જ થયા તા.
હારા જ થયા હતા.
હા
હા ભાઈ હારા જ થયા હતા, પણ થોડાક તો બગડી ગયા હતા, થોડાક તો બગડી ગયા હતા.
મારી મમ્મી જેવા નહીં આવડતા હોય, એને આવડે પૂડા એક નંબર બનાવતા.
એમ તો કોઈ દી ખવડાવ્યો તો નથી અમને.
પણ હાલો હું આ વખતે કે પૂડા બધી
હા અત્યાર સુધીમાં કોઈ દી મને ખવડાવ્યા જ નથી. ઘેરે ગયો
આપણે શું ખાવાનું હોય?
શું ખાવાનું હોય, પણ પૂડા એક તારે કેવું જોઈએ ને કે જિજ્ઞેશને પૂડા ભાવે છે, મમ્મી આજ તમે છે ને મસ્ત પૂડા બનાવો. એટલે એવું હોત તો અમે ઘી લેતા આવે ગમે ત્યાંથી.
હા હો, અમારે ઘરે ઘી કોઈ નથી ખાતું એટલે લઈએ નહીં, પડ્યું જ રહી એમને, કોઈ ન ખાય ઘી.
હા તો આજુ વખતે જઈએ તો અહીંયા કહીજે ઘી હોય કે ન હોય પૂડા બનાવવાનું જોઈએ આજ તો. કા મિત્રો આપણે ખ્યાલ આવે ને કે સાસુમાં કેટલા સરસ પૂડા બનાવે છે એ.
મારી મમ્મી ઘી ખાય ને તો એને વાસ ઉપડી જાય સાસુમાં.
બરાબર ને? સારું હાલો, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. આ બાજુ વાગી ગયા 5 અને આમ જો અમારા ઘરે પાછા આજે મહેમાન આવી ગયા.
મારે બે જિજ્ઞેશ કે બે ડ્રેસ લઈ આપણે જાવું તો આપણે હે ને કાલ કા બ્રહ્મદીપ જાવું.
શું કે જયેશ, આ મહેમાન પાછા કેમ આવ્યા?
પાછા મૂકવા આવ્યા મને, અમારે રોકાવાનું છે અહીંયા.
રોકાવાનું છે. તો ગઈ આ બાજુ દર્શના બેઠી, આ બાજુ મમ્મી બેઠા, બંસી મમ્મી આમ.
કાપડ થોડુંક આસું નથી લાગતું.
હા, તો જયેશને પૂછીએ ચા પીવો કે છોડા પીવી કે ઠંડુ પીવું?
પણ 400 રૂપિયા
પીધું પીને આવ્યા તો થોડીક વાર રહીને પીએ.
અહીંયા ઓલા કંઈક મૂક્યા હોત તો
જયેશ કુમારને ચારો તરફથી ઘેરી લીધા. જો
હવે એક મહેમાન આવે છે, બાકી તો કોણ કોઈ મહેમાન આવતું નથી ઘેર લઈને.
કોણ આવે? હા, બધાય 4-5 દી તો એવી મજા આવી ને, બધાય મહેમાન હતા, આખું ઘર ભરસક હતું, ભર્યું ભર્યું. હમણાં કોફી પીધી, આવીએ હમણાં લઈને.
આવીએ હમણાં લઈને આવીએ. આગળીમાં મારે ઘેરે જવાનું છે, બેની આવે પછી આવીએ.
બાજુ જો મમ્મી હિસકો ખાય.
ચા ન પીવાય, બેહાય ખાલી.
હા, તો કઈ જતી તો જયેશ આવ્યા ને ત્યાં બધા ચા પાણી ચા પાણી ચા પાણી.
એમાં હું તો હરમાવ કે
ના રે ના, હું હરમાતો નથી,
તો આગળ એમ તો કીધું કે હું ક્યાંય નહીં આવું.
હું આવું પણ ચા પીવા નહીં આવું.
ઈ નથી સમજાતું કે જયેશભાઈ નવા હે કે ઈ નવો હે, ઈ કઈ સમજાતું નથી. તમે બે આઈના નાઈના જમાઈ છો, તમે શું આઈના જમાઈ કા પછી
તો કઈ આ બાજુ જો મારી વાત નીકળી, મને કે તમે અહીંના નહીં જમાઈ સો.
હોય કે છે કે નહીં જયેશભાઈ? હોય એમાં તો હોય એમાં કાનની પાટી પકડવી પડે. પછી હા, સડો બદલાય નહીં, લેંગો પહેરશો. આ ઘરમાં મહેમાન આવ્યા ને કોક કોમેન્ટ કરશે કે જય જિજ્ઞેશભાઈ ઘેરે મહેમાન આવ્યા ને એટલે તમે મર્યાદા નથી રાખતા, સડો પહેરીને ફરો.
તો ગાઈઝ ઇગ્નોર this માહોલ.
માહોલ નહીં, એમ જ કે ને કે મને જ ઇગ્નોર કરવાનું કે ને માહોલ
ના ના, તને ક્યાં મેં ઇગ્નોર કરી? માહોલ
અમે પછી ઇગ્નોર કરીશું હો.
દર્શના વિચારે કે હવે આને કોઈ વાતે પૂગી નહીં.
અરે હું પૂગી જાઉં, હું પછી ઇગ્નોર કરીને તો પછી ક્યાંય દેખાય નહીં. હા, તો બસ ક્યાંય દેખાય નહીં,
સારું હાલ, તારું માન રાખી લો, હમણાં જવાનું થાય એટલે કેટલી મમ્મી બહાર ભટકા હે.
ને બહાર ભટકાય નહીં.
તો ગાઈઝ અમારે અત્યારે લોકો, અમે લોકો અત્યારે છે ને ચા પીવા જઈએ છે. હવે જોઈએ કેટલા લોકોની ઘરે ચા પીવાય છે.
સંપલ પહેરવાય તો પહેરી લ્યો, બૂટ નો કાઢવા. મોટા થાય હો થોડા, બહુ જ થાય સેજ નહીં.
મોટા થાય છે, મોટા થાય. નકર ઓલા મોટા વાળા પહેરી લે ને સંપલ.
મારે ચપ્પલ પહેરી લ્યો ઓલા.
ન્યા
તો કઈ જયેશને બૂટ છે ને થોડાક મોટા થઈ ગયા, લીધા તા તો ટૂંકા પણ લંબાઈ વધી ગઈ બૂટની. તો ગાઈઝ અમે લોકો અત્યારે ચા પીવા જઈએ છીએ દર્શનાના ઘરે, શાંતામાના ઘરે.
બે
વાળું હતું કદાચ એમાં. હે?
જા જા બંસી તારું રાજ.
આઈ ને કે જાય યાર.
જાઓ તમે બે જઈ આવો, તમે આવે.
તો ગઈઝ, આ બાજુની ડેલીમાં જવાનું છે.
હું ચા પીને આવી. આવ્યા જો અમે ચા પીવા. હાલો બનાવો.
ચાલો હાલો, બનાવો ચા.
હા, સારું છે ને? હા હો.
પૌની.
હોય એવો હું કહું તને, હું એ કીધું હોત તો તું બેની ના બારે ગયો હોત તો હું એને.
અહીંથી
લેતા જઈ.
અહીંથી લઈ ગયા.
હા, ઓલા બે ખાહે.
તો ગઈઝ, આ બાજુ જયેશ પણ ઉઠી ગયા અને સારું હાલો, આપણે જઈએ કંઈક નાસ્તાનું લેવા માટે. તો ગાઈઝ કઈ બાજુ ભાગ્યા?
શેટી શેટી હેઠી કરી દઉં.
સારું હાલો.